તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ Vlog 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મેં કે હંધાથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો અહીંયા આપણે જો દલુબેન છે. કા દલુબેન?
હા, તુર ઉતારી.
હું કરો?
તુર ઉતારી.
એ કેમ તુર ઉતારો?
શાક કરવા.
તુરનું? બીજું?
ઓલા બટાટાના શાકમાં દાણા નાખો.
ઠીક. તો જો અહીં લીલું લીલું ખેતર છે, તો એમાં આપણે ધાણા છે ને ફૂલડા છે. આપણે કાલના બ્લોગમાં તમે જોયું છે. તો આ આપણા કાંજી છે ને અહીંયા પવાજી છે. કાદલુબેન?
હા.
તો આ કાંજી તમને બતાવું. તો હાલો હરખો કેમેરો કરીને બતાવી દઉં. તો જુઓ મિત્રો, આવી કંઈક આપણી કાંજી છે. તો આજે આપણે કાંજી પણ બધી પવાજી છે. અને આપણે પાયું પાણી તો આપણે કેમાં પાયું ખબર છે? ભાડમાં પાયું. એમાં આપણે જો ઓલા ડાર છે ને સામે જો રહ્યો હતી, તમને બતાતું નહીં હોય કેમ કે બ્લર આવી ગયું છે, તડકો પડે કે નહીં એટલે. તો માથે ધાણા ધાણા હું ઘઉં છે, તો ઘઉંને આજે સાંજે પાવાનું છે. ને આ જો આપણે કાંજીને તો પાવા ગઈ છે આજે. તો હાલો પછી મળી.